નમસ્કાર મિત્રો, ફરીથી આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ ઉપર સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આ ચેનલની અંદર આપણે જોઈશું જે એલએલબીનો અભ્યાસક્રમ છે તો એના વિશે. તમે સાંભળ્યું જ હશે એલએલબી, અને જો નથી સાંભળ્યું તો એલએલબી વિશે આજે આપણે સંપૂર્ણ જાણકારી મેળવી મેળવી લઈશું કે એલએલબીનો જે અભ્યાસક્રમ છે કેટલો મહત્ત્વનો અને અગત્યનો છે, તો એના વિશે આ વિડીયોની અંદર આપણે જોઈએ. મિત્રો, તમે જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરજો, અને ખાસ કરીને જે આપણી ગુજરાતી લોકો છે એ લોકો સુધી જરૂરથી પહોંચાડજો કે જેથી કરીને જે કાયદાને લગતી સામાન્ય જાણકારી છે, એટલે કે સામાન્ય જ્ઞાન છે, તો એ આ ચેનલ ઉપરથી મળી રહે છે. તો ચાલો મિત્રો, જોઈએ હવે એલએલબી વિશે. એલએલબી એનું ફૂલ ફોર્મ છે બેચલર ઓફ લો, અને આનો જો જોવામાં આવે તો આ જે એક કાયદાની જે છે એ માસ્ટર, કાયદાની બેચલર ડિગ્રી છે, એટલે કે કાયદામાં બેચલર ડિગ્રી છે, સ્નાતક. અને આનું જે શ્રેણી જો તો એ કાયદાની અંદર આવે છે. અને ક્ષેત્ર જે છે, આ જે એલએલબીનું ક્ષેત્ર જે છે, એલએલબી કરેલું હોય તો એનો જે વ્યાપ, જે વિસ્તાર છે એ સમગ્ર દુનિયામાં લાગુ પડતો છે. એલએલબી શું છે મિત્રો? સાચા અર્થમાં એલએલ એલએલબીનું પૂર્ણ નામ છે લિગમ બેકલર, જે એક લેટિન ભાષાનો શબ્દ છે અને આ શબ્દમાંથી આ જે એલએલબી છે એ શબ્દ ઉતરી આવેલો છે. અને એલએલબી છે એ ત્રણ વર્ષનો કોર્સ છે અને જો ઇન્ટિગ્રેટેડ હોય તો એ પાંચ વર્ષનો કોર્સ હોય છે. એટલે આમ એલએલબી બે પ્રકારે થતો હોય છે: ધોરણ બાર પછી પાંચ વર્ષનો ઇન્ટિગ્રેટેડ એલએલબી અને ગ્રેજ્યુએશન પછી ત્રણ વર્ષનો કોર્સ હોય છે કે જે બેચલર ડિગ્રી તરીકે ઓળખાય છે. એલએલબી કોણ કરી શકે છે? આ કોર્સ બે પ્રકારે થાય છે. જો તમે ધોરણ બાર પછી આ કોર્સ કરશો તો આ કોર્સ પાંચ વર્ષનો રહેશે. જ્યારે તમે આ કોર્સ ગ્રેજ્યુએશન પછી કરશો તો આ કોર્સ ત્રણ વર્ષનો રહેશે. આ કોર્સ કરવા માટે તમારે કોઈ પણ સ્ટ્રીમમાંથી ધોરણ બાર પાસ કરેલું હોવું જરૂરી છે. એલએલબી કોર્સની ફી કેટલી હોય છે? અંદાજે આની જે ફી જે હોય છે એ સરેરાશ કેટલી હોય છે? તો એ પણ આપણે આની જે સરેરાશ ફી છે એ પચાસ હજારથી કરીને પાંચ લાખ સુધીની હોય છે. પછી જેવી યુનિવર્સિટી અને કોલેજ એના ઉપર ડિપેન્ડ કરે છે કે ફી કેટલી હોય છે. Top government L L B course college in Gujarat. આપણે જો ગુજરાતની અંદર જોવામાં જઈએ તો ટોપ લેવલની જે એલએલબીની કોલેજો છે તો એનું અહીંયા લિસ્ટ આપવામાં આવેલું છે મિત્રો. અને આ સિવાય પણ ઘણી કોલેજોની અંદર પણ એલએલબીનો અભ્યાસક્રમ થાય છે. તો મેઇન આ જે ટોપ લેવલની જે છે ગુજરાતની કોલેજો, તો એની યાદી આપવામાં આવેલી છે. એમાં છે Gujarat National Law University Gandhinagar, Maharaja Sayajirao University of Baroda Vadodara, Gujarat University Ahmedabad, ની Veer Narmad South Gujarat University Surat, Rashtriya Raksha University Gandhinagar. તો આજે ટોપ લેવલની જે ગુજરાતની જે એલએલબીનો અભ્યાસ કરાવતી યુનિવર્સિટીઓના નામ છે, આ જે કોલેજોના નામ છે. એલએલબી કર્યા બાદ શું બની શકાય છે? તો જે મિત્રો એલએલબીનો અભ્યાસક્રમ કરે છે તો એ કયા કઈ કઈ પોસ્ટ ઉપર નિમણૂક થઈ શકે છે, તો એ અંગેની પણ એક ટૂંકી વિગત છે. એમાં વકીલ, એટર્ની, કાયદાકીય મેનેજર, કાનૂની સલાહકાર, સરકારી ફોજદારી વકીલ, કાનૂની અધિકારી, માનવ સંસાધન મેનેજર, જનરલ કાઉન્સેલ તથા અન્ય. હવે જે એલએલબીનો અભ્યાસ કરેલા હોય તો એ વ્યક્તિ જજ પણ બની શકે છે, સરકારી વકીલ બની શકે છે. ને આમ જે વિવિધ કંપનીઓ જે હોય છે, કોર્પોરેટ સેક્ટર જે હોય છે, તો એની અંદર પણ કાયદાકીય સલાહકારોની જરૂર રહેતી હોય છે. અને જો બેન્કોની અંદર જે છે તો એની અંદર પણ જે લો ઓફિસર હોય છે તો એમાં પણ નિમણૂક થતી હોય છે. અને મિત્રો, એલએલબી કર્યા બાદ સ્વતંત્ર વ્યવસાય પણ કરી શકાય છે, એટલે કોઈ advocate ની પ્રેક્ટિસ કરી શકાય છે અને કેરિયર બનાવી શકાય છે. અને advocate ની કેરિયર જે છે એ ખૂબ જ પ્રભાવશાળી અને મહત્ત્વની છે. અને એલએલબીનો અભ્યાસક્રમનું સ્તર પણ ઘણું જ મહત્ત્વનું રહેતું હોય છે. અને આમ અને એલએલબી કર્યા બાદ જે પગારની આપણે જો જોવામાં આવે તો સંભાવના પંદરથી ચાલીસ હજાર અને આના કરતાં પણ વધારે મળી શકે છે. તો એ પછી આવડત અને અનુભવ ઉપર પણ ડિપેન્ડ કરે છે. એલએલબી કર્યા બાદ કયા સ્થળે નોકરી મળે છે? તો આ અમુક જે એલએલબી કરેલા હોય તો એમના માટે નોકરી કઈ જગ્યાએ મળી શકે, તો એનું પણ ટૂંકમાં વિગત આપવામાં આપેલી છે. જે ન્યાયિક સંસ્થાઓ છે, એટલે કે જે કોર્ટ સેક્ટર છે, એની અંદર જોબ મળી શકે છે. સરકારી સંસ્થાઓ છે, જે વિવિધ સરકારી સંસ્થાઓ હોય તો એની અંદર પણ જે કાયદાકીય સલાહકાર છે કે જે લો ઓફિસર હોય છે તો એની પણ નિમણૂક કરવામાં આવતી હોય છે. ત્યાર પછી જે કાયદાકીય સંસ્થાઓ છે જે કાયદાને લગતી, તો એની અંદર પણ આ જે એલએલબી કરેલ હોય તો તે વ્યક્તિને જોબ મળી શકે છે. અને બહુરાષ્ટ્રીય કોર્પોરેશન, જે મલ્ટીનેશનલ કંપનીઓ છે, તો એની અંદર પણ જોબ મળી શકે છે. તો આમ એલએલબીના ઘણા બધા ફાયદા છે મિત્રો. અને સામાન્ય રીતે આપણે જો જોવામાં આવે તો સામાન્ય જનતાને પણ જે વિવિધ કાયદાઓ છે તો એના વિશેનું નોલેજ હોવું જોઈએ અને એ સામાન્ય નોલેજ જે છે કાયદા અંગેનું ખૂબ જ મહત્ત્વનું અગત્યનું બની રહેતું હોય છે. અત્યારે વર્તમાન સમયમાં લોકોને કાયદાનું શિક્ષણ ન હોવાના કારણે ખૂબ જ હેરાન પરેશાન થવું પડતું હોય છે. તો મિત્રો, આ ચેનલ ઉપર આપણે સમયાંતરે જે કાયદાને લગતી મહત્ત્વની અગત્યની માહિતીઓ આ વિડીયો વિડીયોના માધ્યમ દ્વારા મૂકવામાં આવશે. અને તો તમે સામાન્ય રીતે જે સામાન્ય રીતે જે ઉપયોગી હોય તો એ પ્રકારની કાયદાકીય માહિતી આ ચેનલ ઉપરથી મળી રહેશે. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Okay, bye.